કોઈને મંત્ર તંત્ર નો પાવર હોય, કોઈને પોતાના દેવ દેરાનો પાવર હોય, પણ જેને મારા મુના ભુવાના જેને જાગતું દેરું કહેવાય બાપ. અને દિવસ ઉગે અને મુનાભાઈ આ સાનિધ્યની માલપા આવીને એકલવીર દાદાને એટલું જ કહે કે હે દાદા, તું કોરટ, તું કાયદો, તું મારો માને બાપ. અને દુનિયાની માલપા તેથી મારો એકલવીર દાદો એમ કે દાદા મુનિયા, દુનિયાની માલપા ડગલા માંડ અને ભલા માણા 50 દુશ્મનની વચ્ચે તારો માર્ગ નો કરી દઉં તો જગતની માલપા હું દાદો નો કહેવાય. પણ જોજે મારા મુના, ધર્મથી ઢુકડો રેજે, પાપથી પાછો રેજે. અરે બાપ, મારો એકલવીર દાદો તો એમ કે દાદા મારા મુનિયા, ધર્મથી ઢુકડો રે અને પાપથી એક ડગલો પાછો રે. જગતની માલિપા તારી ગોહિલવાડીમાં નહીં પણ વિદેશની વાટે રાતનો એકવાર ટકોરો કર અને ભલા માણા જો હો ગામની વાટે તારા ખંભે હાથ મેકી ન ઉભો રહો, જગતની માલિપા એકલવીર નો કહેવાય. એ એકલવીર દાદા, તારી દુનિયા દીવાની.